દુનિયા ભલે કે, દુનિયા ગમે તે કે, પણ મેલડી વગર અમને ચાલતું નહીં. એ તો 100% બની ગયું. હું મેલડી આવું કહું. અને જે મારા હેતમાં, મારા પ્રેમમાં બંધાયા હોય, મારી ભક્તિમાં લાગ્યા હોય, એની વાતો તો શું કરું? એટલી બધી વાતો છે, એટલી બધી વાતો છે, રાતોની રાત જતી રહે, દાડાના દાડા જતા રહે, આખું વરસ બધા 25 25 5 5 વરસ થઈ જાય ને તોય કદાચ મારી લીલા કોઈ દાડ ખૂટે નહીં. આવું મેલડી કહું. જેને સાચો હૃદય, સાચો વિશ્વાસ કદાચ મારા નોમથી બંધાયો હોય, એના માટે તો હું શું કરી શકું એની કલ્પના નહીં તમને. એને કોટો વાગે ને અને પીડા થાય ને, ખાલી મન દુભાય ને, એ દુઃખ મન મેલડી લાગે છે. એને ભૂખ લાગે ને અને ભૂખથી કદાચ થોડો ઘણો રીબાય ને, એ ભૂખ મારી ભૂખ બની જાય છે. આવું મેલડી કહું છું. એની મિત્રતા જ્યાં હોય ને, એનો મિત્ર એ મારો મિત્ર બની જાય છે. આવું મેલડી કહું છું. જો એની દુશ્મની હોય ને, એની દુશ્મની એ મારી દુશ્મની બની જાય છે. આવું મેલડી કહું છું. તમારા મિત્ર માટે, દીકરીઓ બહેનપણીઓ માટે, તમારી બહેનપણી એ મારી બહેનપણી થઈ જાય. જે જે તમને ભાવથી બોલાવો ને એ મારા બની જાય. કદાચ કોઈ જગ્યાએ મારો ભક્ત હોય જે રાત દાડો મારા વગર એને ચાલતું ના હોય, એવો ભક્ત કોઈ જગ્યાએ મહેમાન ગતિએ જાય, કોઈ એના મિત્ર જોડે જાય, કોઈ સગા સંબંધી જોડે જાય, કોઈ બહાર ગામ જાય, પણ કોઈ વ્યક્તિ તમને આઈને ખાલી જય માતાજી કહે ને, તો એનું ઋણ મારી પર ચડે. આવું મેલડી કહું. તમને કોઈ ખાલી ભાવથી બોલાઈ અને ખુરશી આલે કે બેહો, અને બેહાડીને કદાચ ચા પાણી કરાવો ને, એ ચા પાણીનું ઋણ મારી પર ચડે. આવું મેલડી કહું. ભલે એક કદાચ મારો ભક્ત રહ્યો, એક મારો ભાવિક રહ્યો, પણ હાચા લગાવથી મન માનતો હોય ને તેને કોઈ ચા પીવડાવે તેનું ઋણ ચડે. અને એ તમારા વતી ભલે ચા તમે પીધી છે, ઋણ મારી પર ચડે. અને એ ચા ખાલી તમે પીધી હોય ને, પણ એક તમારો મિત્ર કોઈ દિવસ હલવાયો હોય ને તો વગર કીધે તમારા કીધે હું મેલડી પહોંચી જાઉં, આવું કહું છું માતા. આટલી જોડે રહેનારી માતા છું. તમારો તો ખ્યાલ રાખું, તમારે તો પરવરિશ કરું, પણ તમારા આજુબાજુ કદાચ તમને જે ભાવથી મૌન સન્માનથી બોલાવો ને એ બધા મારા કૃપાના પાત્ર બની જાય, આવું મેલડી કહું. એટલે તો પેલાના ગઈડિયા જોજો, જો જાય તા ચા ના પીવે, કોઈના ઘેર જલ્દી ખાય નહીં, ચમ ઋણ ના ચડે. પણ આજ આ જમાનો નહીં, પણ જે લગનથી મન માનસ એની વાત કરીશું મેલડી. આવો જો હેત બંધાઈ ગયો હોય અને તમને કોઈ વસ્તુ કદાચ કહેવાની હોય, કદાચ સપને ના આવું, પણ તમારા મિત્રના દ્વારા મોઢે બોલાડ દો, એ તમારે ઓળખવાનું, હું મેલડી આવું કહું છું.